Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જ છો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. ફ્રેન્ડ્સ, આજે હું મારા નવા ગીતના રેકોર્ડિંગ માટે અજયભાઈ વાઘેશ્વરીના સ્ટુડિયો જવાનો છું. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજે હું તમને બતાવવાનો છું કે આજે હું મારું નવું ગીત કયું હું રેકોર્ડિંગ કરી રહ્યો છું, એ તમામ વિગત આજના વ્લોગમાં હું તમને બતાવીશ. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. ધમાલ, Good morning.
હમ. ઓ.
બાબા, આ શું બે?
હવે બાબા નહીં.
હા.
Good morning.
હા, અને આ શું બનાવ્યું છે?
આ મેં બનાવી છે ચીઝ જામ સેન્ડવિચ.
ક્યાં
ખાવાની મજા આવી ગઈ છે ને એટલે કે ઊંઘ બી ભૂલી ગયો છું હું.
તે જાતે બનાવી?
હા, તો બીજું કોણ બનાવવા આવે?
શું વાત,
કોઈ યાર, કોઈ હેલ્પ જ નથી કરતું, મારે જ બનાવવું પડે બધું.
જોરદાર કહેવાય ધમાલ, તું જાતે સેન્ડવિચ બનાવે છે તો હવે તું એક
હવે મને પરમવીર ચક્ર મળવો જોઈએ.
ના, તું સેન્ડવિચનો બિઝનેસ ખોલી દે.
ના, એટલું બધું એટલે ત્યાં સુધી નથી પહોંચવું વધારે. અહીં છીએ બરાબર છીએ, પોતા માટે બનાવો, ખાઓ આરામથી.
જલસા કરો એમ.
બીજું કોઈ હેલ્પ કરવા કોણ આવે ત્યાં લારી યાર, આ ખાલી ખોટું મગજ ખરાબ થઈ જાય.
લગ્ન કરી દઈએ તારું?
બિલકુલ નહીં,
તું એમ કે બીજું કોણ હેલ્પ કરવા આવે એવું એમ?
મારા લગ્ન જ નથી કરવા પહેલી વાત એ. આપણે તમારી જોડે રહીશું આરામથી.
હા, સારું સારું.
એકલા એકલા બંને જણા શું વાતો કરો છો?
હે,
હા, એન્ટ્રી થઈ ગઈ,
આ અને તમે સવાર સવારમાં શું ચાલુ કર્યું છે?
એન્ટ્રી કરી દીધી ભાઈ.
આ છે ચીઝ જામ સેન્ડવિચ. શું
ચીચા.
ચીચામ સેન્ડવિચ કોણે બનાવી?
કેવું પપ્પા, એ જ છે ને? મેં, બીજું કોણ બનાવવા આવે યાર?
કેવી બની?
બનવામાં તો જો તું ખાઈને ટ્રાય કર.
એને ના આપતો
લાઈન મને ટેસ્ટ તો કરાય.
ધમાલ, એને આપવાની જરૂર નથી.
મારો દીકરો મને આપ્યા વગર ખાય જ નહીં. જો આપસ
સારું, આપ
કરું ના આપ આપ ના
આપું આપું.
આપ આપ ના આપ આપ.
લાઈન ખાવા શું કહેવા માંગે તારી સેન્ડવિચ જો તો ખરી.
ખા ચાલ બાબા, માફ કરો,
કેમ?
કઈ છે?
આપવું પડશે.
કઈ?
Cheese jam sandwich,
આ યાર ભૂલી જાય છે ને એ લોચા પડે છે.
cheese jam. તું ખાઈને કે કેવી છે, કે ઘરના જેવી છે કે આપણે બહાર જે ખાઈએ છીએ એવી છે?
વાવ, વેરી નાઇસ.
હે
બહારથી જો લાવીએ છે એના કરતાં બી સોલિડ ટેસ્ટ.
ધમાલને મેં કીધું ભાઈ બિઝનેસ ખોલી દે આનો.
મારે ખોલવું નથી કશું, ખાલી ખોટું એકલો એકલો શું કરું?
બોલ ભાઈ, ઈરાદો ખરો બિઝનેસ ખોલવાની ઈચ્છા ખરી?
એકલો એકલો હું તને કહું છું કે તારા લગ્ન કરી દે, તારી ઘરવાળી આવી એટલે બંને જણા
સેન્ડવિચ બનાવો વેચો.
તમે બે મારા લગન પાછળ કેમ પડ્યા છો યાર? હવે મારે નથી કરવા લગન અત્યારે.
ના ભાઈ, લગ્ન તો કરવા જ પડશે જો ભાઈ.
લગ્ન.
લગ્નનો લાડવો ખાય એ ના, પેલું શું કહેવાય, લગ્નનો લાડવો યાર,
ખાવો પડે. ખાય પછતાય,
અને ના ખાય એ બી પછતાય.
એ બી પછતાય.
હા, એટલે ખાવો તો પડે બે.
સાંભળો, ખાય એ પછતાય, ના ખાય એ બી પછતાય.
બોલો. હા
અરે લગ્ન કરીને, લગ્ન કર્યા પહેલા બી આપણે પછતાવાનું જ છે, તો પછી શું કરવા આપણે લગ્ન કરવા? ખાલી ખોટા વધારે પછતાઈએ એના કરતા.
હા
હા, હું જોઈ જ રહ્યો છું અત્યારે
હા,
ભાઈ, તાર લગ્ન તો કરવા પડશે
કેટલું પછતાવે.
અમે તો જલસા કરીએ જ ભાઈ લગ્ન કરીને, અમને તો આનંદ
જો. લગન વાત કરી
અરે
આનંદ છે.
પણ જો અમારાથી છે ને.
હું તમારા લોકોની વાત નથી કરતો આમ તો, પણ આપણે એક્ઝામ્પલ.
હમ અમને જો ધમાલ જેવો દીકરો આપ્યો છે, દેવ જેવો દીકરો આપ્યો છે, દેવભાઈ બી.
હા, તો પછી શું જોઈએ યાર બીજું?
હા, એટલે અમારે તો જલસે જલસા જ છે.
ખાલી ખોટા. એટલે હું તો એ કહું, મારા લગ્ન નથી કરવા કશું. હું તમારી જોડે રહીશ, તમારે કાઢી મૂકવો હોય તો કાઢી મૂકજો, હું
હા
ભાઈ, તું તને ગાડી નથી મૂકવાનો.
પછી બીજે જઈશ.
તું લગ્ન કરી લે, તારી ઘરવાળી એને ઘરનું કામ કરે તો મને થોડો આરામ મળે.
હા હા, જો શાંતિ.
એટલે
એટલે આ બધું ત્યાં
એના માટે છે.
આ બધું એના માટે થઈ રહ્યું છે.
અટક્યું છે ધમાલ.
ક્યાં જઈને પહોંચી છે ગાડી હવે ખબર પડી.
તો ફ્રેન્ડ્સ, નહીને ફ્રેશ થઈ ગયો છું ને હવે ફટાફટ જાઉં સ્ટુડિયો, કારણ કે સ્ટુડિયોનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારનો જે ટાઈમ છે ફ્રેન્ડ્સ, ટ્રાફિકવાળો ટાઈમ છે, એટલે થોડું જલ્દી નીકળવું જરૂરી છે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે તમને હું બતાવવાનો છું મારું આજનું નવા ગીતનું રેકોર્ડિંગ લાઈવ. તો મળીએ છે સ્ટુડિયો ઉપર. સો ફ્રેન્ડ્સ, આ છે અજય વાઘેશ્વરીનો સ્ટુડિયો, વાઘેશ્વરી સ્ટુડિયો, જેના ઓનર છે પરેશભાઈ પટેલ અને અજય વાઘેશ્વરી, બંને ભાઈઓ આના ઓનર છે. તો અત્યારે આવી ગયો છું વાઘેશ્વરી સ્ટુડિયો પર. હવે જઈએ અંદર સ્ટુડિયોની અંદર. આ છે અજયભાઈ વાઘેશ્વરી અને પરેશભાઈ પટેલનો સ્ટુડિયો વાઘેશ્વરી. અત્યારે ફ્રેન્ડ્સ, હું આવી ગયો છું સ્ટુડિયોમાં. અત્યારે હાલમાં અંદર રેકોર્ડિંગ ચાલી રહ્યું છે અને મારા જૂના અને જાણીતા સંગીતકાર અજય વાઘેશ્વરીને તમે ઓળખતા જશો. મારા જે જૂના આલ્બમો જે છે, બેવફા પ્રેમિકાથી રાજદીપ દિલવાળો, બેવફાના જેટલા આલ્બમો છે એ તમામ આલ્બમો અમારા અજયભાઈ વાઘેશ્વરીએ મ્યુઝિક આપ્યું છે. તો એમના સ્ટુડિયોમાં હું ફરીથી આવ્યો છું અને આજનું રેકોર્ડિંગ હોથલ હાલો નેહડે જે તમે ગીત સાંભળ્યું હશે એના જેવું બીજું એક ગીતનું રેકોર્ડિંગ હું કરવા આવ્યો છું. અને આજે તમને મજા આવે એવું ગીત હું અને તમને આનંદ આવે એવું ગીત હું રેકોર્ડિંગ કરીશ. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને તમે એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજનું રેકોર્ડિંગ કઈ રીતે થાય છે અને કઈ રીતે હું સિંગિંગ કરું છું, કઈ રીતે અમે મ્યુઝિક કરીએ છીએ, એ બધું જ તમને આજના વ્લોગમાં અમે બતાવશું. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોજો અને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. ફ્રેન્ડ્સ, અત્યારે અંદર રેકોર્ડિંગ ચાલી રહ્યું છે અને આ બોર્ડને ફોલો કરવું જોઈએ, કારણ કે અંદર લખ્યું છે રેકોર્ડિંગ ચાલુ હોય ત્યારે કોઈ પણ વ્યક્તિએ રજા સિવાય અંદર આવવું નહીં.
એટલે અમુક જે સિક્રેટ હોય છે આલ્બમ, સોંગ, મ્યુઝિક, આની કોપી ના થાય એટલા માટે આ બોર્ડ મારવામાં આવ્યું છે. એટલે હું પણ એને ફોલો કરીશ. જ્યાં સુધી અંદરનું વર્ક કામકાજ બંધ ના થાય ત્યાં સુધી હું અંદર નહીં જાઉં. આ છે અમારા અજયભાઈ વાઘેશ્વરી, આ છે પરેશ પટેલ. અજયભાઈને વાહ ફ્રેન્ડ્સ, અજયભાઈ ને તો તમે ઓળખતા હશો. પરેશભાઈ, સાચી વાત કે અમારા બેવફા પ્રેમિકાથી જેટલા આલ્બમ મારા સુપર ડુપર હિટ છે એ અજય વાઘેશ્વરીએ મ્યુઝિક આપ્યું છે. એટલે તમે એમને તો ખૂબ જ પ્રેમ કરો છો અને ખૂબ જ ચાહો છો એ મને ખબર છે. આજે તમને તમારા માટે હોથલ હાલો નેહડે જેવું એક સરસ મજાનું ગીત તમારા માટે રેકોર્ડિંગ કરવા આવ્યો છું અને આજે અજયભાઈ વાઘેશ્વરી દિલથી મ્યુઝિક કરવાના છે અને સાથે પરેશભાઈ પટેલ પણ છે. એટલે બંને ભાઈઓ આજે મળી ગયા છે, તો અમે હવે શરૂ કરશું અમારું નવા ગીતનું રેકોર્ડિંગ.
તમારો યસ વાળો, યસ યસ વાળો. આ તો જોરદાર વાગે. આમ આ ફાસ્ટ
પ્રોપર આના ટોન જુદા છે ને એ ટોન જુદા.
અજય વાઘેશ્વરી એક એવું મોટું મ્યુઝિકની દુનિયામાં, સંગીતની દુનિયામાં બહુ ખૂબ જ મોટું નામ છે અને અજયભાઈના મ્યુઝિક તમને ખૂબ જ ગમતા હશે, કારણ કે મારા જેટલા બેવફાઈના આલ્બમ્સ છે, ગીતો છે, એમાં અજયભાઈ વાઘેશ્વરીએ મ્યુઝિક આપ્યું છે. તો આજના આલ્બમમાં પણ, આજના ગીતમાં પણ તમને ખૂબ જ મજા આવશે એવું મ્યુઝિક અમારા અજયભાઈ વાઘેશ્વરી આજના સોંગમાં આપવાના છે. તો આજનું સોંગ ટૂંક જ સમયમાં Rajdeep barot ઓફિશિયલ ચેનલમાંથી આવશે. તો Rajdeep barot ઓફિશિયલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી દેજો.
અહીંયા મારું જે નવું ગીતનું રેકોર્ડિંગ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અત્યારે આખું સોંગ તમને સંભળાવી ના શકાય, કારણ કે હજુ યુટ્યુબ ઉપર આવવાનું બાકી છે, મિક્સિંગ થવાનું બાકી છે, ફાઇનલ ગાવાનું પણ અત્યારે ચાલી રહ્યું છે, મ્યુઝિક બાકી છે. એટલે અને ચા પણ આવી ગઈ છે મારે જો, એટલે ચા પી લઉં, ગળું એકદમ ગરમ કરી દઉં અને પાછું જે જે બાકી છે સુધારા છે એ સિંગિંગમાં સુધારા કરી દઉં. સો ફ્રેન્ડ્સ, રેકોર્ડિંગ પતાવીને ઘરે આવી ગયો છું ને તમને આજના રેકોર્ડિંગમાં ખૂબ મજા આવી હશે, પરંતુ અમુક લોકો નારાજ પણ થતા હશે કે અમને આખું ગીત તમે સંભળાયું નહીં. ફ્રેન્ડ્સ, આખું ગીત તમને સંભળાવાય નહીં, કારણ કે હજુ યુટ્યુબ ઉપર આવ્યું નથી. અમુક લોકો સોંગની કોપી કરી લે, એટલા માટે હું કઈ રીતે સિંગિંગ કરું છું, અમારું રેકોર્ડિંગ કઈ રીતે થાય છે એ તમામ તમને આ વ્લોગમાં મેં બતાવ્યું. અને મારા જૂના ગીતોમાં જેણે મ્યુઝિક આપ્યું હતું એ મ્યુઝિક ડિરેક્ટર એટલે અજયભાઈ વાઘેશ્વરી, એમને પણ તમારી મુલાકાત કરાવી. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.